સુરેન્દ્રનગર SOGએ સાયલા વિસ્તારમાં લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું. સાયલા તાલુકાના ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી ટીમે લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે. ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વારંવાર કાયદેસર પ્રવૃત્તિઓ પકડાતા ધજાળા પોલીસ સામે લોકોમાં અનેક સવાલો ઉઠ્યા. સાયલાના ગંગાજળ ગામે ગભરુભાઈ ખાચરના ફળિયામાં ગેરકાયદેસર ગાંજાના છોડનું વાવેતર ઝડપી પાડ્યું. સુરેન્દ્રનગર SOG ટીમે ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડવામાં મળી મોટી સફળતા. સુરેન્દ્રનગર SOGએ બાતમીના આધારે ગંગાજળ ગામના ગભરુભાઈ દાદભાઈ ખાચર નામના શખ્સને ઝડપી પાડ્યો. ગભરુભાઈ દાદાભાઈ ખાચરને લીલા ગાંજા સહિત 17 કિલો 450 ગ્રામ, કિંમત રૂપિયા 1,74,500 સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કામગીરીમાં રોકાયેલા એસઓજી સ્ટાફ, જેમાં PI BH Singh Rakhiya, PSI NA Rayma તેમજ અન્ય સ્ટાફને મળી સફળતા.